જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જન્માષ્ટમી કૃષ્ણ જન્મોત્સવની આપ સૌને ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે ચારોળી એટલે પાયેલી ચારોળી આપણે કેવી રીતે સિદ્ધ કરાય તો એ આપણે જોવાનું છે. આપણે તો પહેલાં શું કરીએ, એક કટોરી અહીં ચારોળી લીધી. ચારોળીને પહેલાં શેકવું જરૂરી છે, કારણ કે જો આપણે ચારોળી શેકીએ તો ચારોળી ફૂલે, અને જો એમનેમ આપણે પાયેલી ચારોળી કરી કરી લઈએ ને તો ચારોળી ફૂલે નહીં. તો જો ચારોળી બધી ફૂલી ગઈ છે, આપ જો અહીંયા. તો જેટલી ચારોળી અહીંયા લીધી હોય ને, અને હા, ચારોળીની છાલ જે ઉપરના ફોતરા છે ને એ ફોતરા નહીં કાઢવાના, એ ફોતરા સાથે જ આપણે કરવાનું છે. તો જેટલી ચારોળી લીધી હોય એટલી જ સાકર લઈ લેવાની. જે સાકર આપણે એક લોહિયામાં લઈએ અને સાકર ડૂબે એટલું અહીંયા દૂધ આપણે પધરાવી દઈએ. અને આને છે ને આપણે જે મઠડીની કેવી રીતે ચાસણી કરતા હોય, અડધી ત્રણ તારની એકદમ ખૂચા જેવી ચાસણી કરીએ ને, એવી રીતે જ આની બી ચાસણી કરીએ આપણે કરવાની હોય. કોઈ બી પાયેલા ડ્રાયફ્રૂટ આપણે સૂકા મેવા કરતા હોઈએ ને તો એ એ જ ચાસણી એવી રીતે જ લેવાની. અને અહીંયા છે ને સુગંધી પધરાવી દઈએ. વન ફોર ચમચી એલચીનો પાવડર છે. તો અને છે ને ખાસી વાર નથી લાગતી, કારણ કે જો, અને હા, બને તો જાડા તળિયાવાળું જ લોહીયું લેવાનું, કારણ કે આછું તળિયું લઈએ ને તો સામગ્રી ફટાફટ દાજી જાય. તો અહીં છે ને એક ચમચી ઘી પધરાવી દીધું. ઘી પધરાવવાથી શું થશે, પાયેલા જે બી સૂકા મેવા કરીએ સોફ્ટ થાય, એકદમ પોચા થાય. તો અહીંયા જો ચાસણી થઈ ગઈ છે, એકદમ ખૂચા જેવી થઈ ગઈ છે, ત્રણ તારની ચાસણી. તો હવે આપણે એમાં ચારોળી પધરાવી દઈએ અને ચારોળી પધરાવ્યા પછી એને આવી રીતે ચલાવવાનું. અને હા, બીવાનું નહીં કે આ ચારોળી ઓછી છે અને હજી ચાસણી થઈ નથી તો નહીં થાય, ના, એમાં ને એમાં જ ચલાવવાનું એને. તો ચાસણી છે ને ઘટ્ટ થશે અને એક એક દાણા બધા છૂટા પડશે. આપ અહીંયા જોશો ને. અને હા, પછી ગેસ બંધ કરી દેવાનું. આપ જો અહીં ટેક્સચર અહીંયા જોઈ શકો છો, એક એક દાણો હવે બધા છૂટા પડવા માંડ્યા છે અને બધા ઉપર ચાસણી ચોંટી ગઈ છે. આપ અહીં જો, તો જેમ જેમ ઠંડી થશે ને એમ તેમ તેમ છે ને બધા દાણા છૂટા પડી જશે. તો ખૂબ સરળ અને સુંદર પાયેલી ચારોળી શ્રી પ્રભુને જન્માષ્ટમી પર ખાસ રૂપથી આવતી હોય છે વિશેષ સામગ્રીમાં. તો હવે આપણે એને પાત્રમાં કાઢી લઈએ. તો આપ અહીં જો એક એક દાણા બધા છૂટા પડી ગયા છે. તો જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને વિડીયો ઉપયોગી થઈ શકે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી આવી જાય. વૈષ્ણવ મને કીધું હતું કે માવાના ખીલોના, તો વૈષ્ણવ માવાના ખીલોના જન્માષ્ટમી પર વિશેષ રૂપથી આવે છે, એ હું આવતા વિડીયોમાં ચોક્કસથી શેર કરીશ. તો ફરીથી મળશું આવી રીતે જ આપણે નવા નવા વિડીયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.